નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ પર. આજે આપણે એક ખૂબ જ મોટી અને ખુશખબર લઈને આવ્યા છે. PM કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થવા લાગ્યો છે. આ વખતે ખેડૂતોને 2000 નહીં પરંતુ સીધા 4000નો લાભ મળી રહ્યો છે. વિડીયોમાં આપણે વિગતે સમજીશું કે કોનો લાભ મળશે, કેવી રીતે ચેક કરવું અને જો તમારા નામમાં લિસ્ટમાં નથી તો શું કરવું જોઈએ. મિત્રો, તે પહેલાં તમે પણ અમારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોવો છો તો તમારા ગામનું નામ કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી જોવાય છે. મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા સહાય આપવામાં આવે છે. 3 હપ્તામાં આપવામાં આવે છે. અત્યાર સુધી 20મો હપ્તો ખેડૂતોને મળી ગયો છે. હવે 21મો હપ્તો જારી કરવામાં આવ્યો છે અને ખેડૂતો ડબલ ખુશી છે, કારણ કે 2000ના બદલે સીધા 4000 રૂપિયા આપવામાં આવે છે. ઘણા ખેડૂતોને પ્રશ્ન રહ્યો છે કે 2000ની જગ્યાએ 4000 કેમ આપવામાં આવી રહ્યો છે? આ સરકાર ખાસ નિર્ણય છે, કારણ કે કેટલાક ખેડૂતોને અગાઉના હપ્તો મળ્યો ન હતો. એ કારણે આ વખતે 20મા અને 21મો હપ્તો સાથે મળી રહ્યો છે. એક સાથે 4000 રૂપિયા જમા થઈ રહ્યા છે. એટલે કે તો જો તમે પહેલાંનો હપ્તો નથી મળ્યો હોય તો હવે તમારું ખાતું ચેક કરો, તમને એક સાથે 4000 મળશે. એટલે કે મિત્રો, જો અગાઉમાં 20મો હપ્તો તમારે ના પડ્યો હોય તો કંઈ વાંધો નહીં, આ 21મો હપ્તા સાથે એ 20મો હપ્તો પણ આવી જશે. મતલબ ડબલ પૈસા, બેના 4000 રૂપિયા તમારા એકાઉન્ટની અંદર 21મો હપ્તો જમા થશે. હવે મોટો પ્રશ્ન એ છે કે તમારે કેવી રીતે ચેક કરવું અને તમારા ખાતામાં પૈસા આવ્યા છે કે નહીં, તેની રીત આ પ્રમાણે છે. સૌથી પહેલાં તમારે ગૂગલ ઉપર જવાનું રહેશે અને PM Kisan Yojana official website ઉપર ખોલવાની રહેશે. ગૂગલની અંદર PM કિસાન લખશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે, તેની ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. ત્યારબાદ બેનિફિટ ટેચર ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારું આધાર કાર્ડ નંબર અથવા મોબાઈલ નંબર નાખવાનો રહેશે. એટલે તમે જ્યારે પીએમ કિસાનની અંદર રજિસ્ટ્રેશન કરાવ્યું હશે ત્યારે તમારે આધાર કાર્ડ કાં તો તમારો મોબાઈલ નંબર આપ્યો હશે, તે બેમાંથી એક નાખવાનો રહેશે. તરત જ તમને દેખાશે કે 21મા હપ્તા રૂપિયા તમારા ખાતામાં આવે છે કે નહીં. સાથે જ તમારો બે ખાતાનું એસએમએસ પણ ચેક કરવું. જો તમારા ખાતા આધાર સાથે લિંક છે તો પૈસા સીધા જ જમા થશે. મિત્રો, હવે વાત કરીએ કે કોને આ હપ્તો લાભ મળશે. નાના અને મધ્યમ ખેડૂતોના જેમના નામ લાભાર્થી યાદીમાં છે. મિત્રો, જેના નાના નાના ખેડૂતો છે અને જે લિસ્ટમાં નામ છે તેવા લોકોને આ 21મો હપ્તો મળશે. જેમનું ઈ કેવાયસી આધાર કાર્ડ બે ખાતા સાથે લિંક છે એમને પણ મળશે. જેમનું ઈ કેવાયસી પૂર્ણ થયું છે તેમને પણ મળશે. જો તમારું નામ યાદીમાં નથી તો તરત જ નજીકની સીએસસી સેન્ટર ઉપરની મુલાકાત લો અને પંચાયતની પણ મુલાકાત લો. તમારું નામ ના હોય લિસ્ટમાં તો તમારે ગભરાવાની જરૂર નથી. તમારે સીએસસી સેન્ટરના નજીકનું કોઈ સીએસસી સેન્ટર હોય તો તેની મુલાકાત લઈ લેવાની છે, કહેવાનું છે કે મારું લિસ્ટમાં નામ નથી. ત્યારબાદ તમે બીજું એક ઓપ્શન છે, પંચાયતની અંદર જઈને પણ કહી શકો કે મારું પીએમ કિસાનની અંદર લિસ્ટની અંદર નામ નથી તો મારું સ્ટેટસ ચેક કરી આપો, અથવા તમે તમારા મોબાઈલમાંથી પણ ચેક કરી શકો છો. હવે મિત્રો, ઈ કેવાયસી ફરજિયાત છે. જો તમે ઈ કેવાયસી કરાવ્યું તો તમારું નામ લિસ્ટમાંથી કાપી નાખવામાં આવશે. મિત્રો, તમારું ઈ કેવાયસી કમ્પ્લીટ કરાવવાનું રહેશે, કારણ કે ઈ કેવાયસી નહીં કરાવો તો લિસ્ટમાંથી નામ તમારું નીકળી જશે. ઈ કેવાયસી માટે તમારે ઓનલાઈન પર કરી શકો છો, ઓટીપી દ્વારા. તમે ઈ કેવાયસી તમારા મોબાઈલમાંથી કરી શકો છો. પીએમ કિસાનની વેબસાઇટ ઉપર જશો એટલે ત્યાંથી ઈ કેવાયસી લખીને એક ઓપ્શન આવશે, તેની પર ક્લિક કરશો, આધાર કાર્ડ નંબર નાખશો, મોબાઈલ નંબર નાખશો એટલે એક ઓટીપી આવશે. ઓટીપી તમારે વેરીફાઈ કરી લેવાનો રહેશે, તો તમારી ઈ કેવાયસી કમ્પ્લીટ ડન થઈ જશે. અથવા તો નજીકના સીએસસી સેન્ટર પર જઈને બાયોમેટ્રિક ઈ કેવાયસી પણ કરી શકો છો, અથવા એટલે કે તમે નજીકના સીએસસી સેન્ટર ઉપર જઈને તમારી ફિંગરપ્રિન્ટથી ઈ કેવાયસી કરી શકો છો. અરજી વખતે તમારો આધાર કાર્ડ, જમીનના કાગળ અને બેંક પાસબુક રાખવાની જરૂર છે. મિત્રો, આ હતી PM કિસાન 21મા હપ્તાની સૌથી મોટી અપડેટ. જો તમારું નામ લિસ્ટમાં છે તો તમારે ખાતું ચેક કરવાનું ભૂલશો નહીં. તમારા અનુભવ કોમેન્ટમાં જરૂરથી લખજો કે તમને રૂપિયા મળ્યા છે કે નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આગામી તમારા તમામ અપડેટ તમને તરત જ મળતી રહે. ધન્યવાદ.